નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 તારીખ 7મો મહિનો 2024 ને ગુરુવારના રોજ આટલી લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો 2 નંબરના પિલોરથી લઈને 17 નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે. તેમજ વચ્ચેની સાઈડ જોઈએ તો થોડું એવું ખાલી રહેલું છે. આજે ગઈકાલ કરતાં આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળેલો છે. આજે પણ આવક જોઈએ તો 3,500થી 4,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. થોડી જ વારમાં અહીંથી શરૂ થવાનું છે. ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
451, 451, 56, 456, 61, 60, 476, 476, 81, 86, 86 રૂપિયા મૂકો કે
486 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું છે. ક્વોલિટી એ થોડુંક સારું છે, વીણાટ કરેલું નથી, થોડુંક બગડ ને એવું બધું છે મિક્સમાં. 486 રૂપિયા ભાવ થયો.
500 ને 500 ને
એના સાહેબ કેટલા કટા હે?
હાલ 500 ને 500 6, 11, 16, 21, 26, 31, 5 31, 36, 41, 46, 51, 56, 61, 62, 5 ને 60, 71, 72, 5 76, 500.
ગણપતિ.
576 રૂપિયા, કાંઈ ઘટે ને એવો માલ હોય, એક નંબર માલ છે. સાઈઝમાં એવો છે, ક્વોલિટી સારી છે. 576 રૂપિયા ભાવ થયો છે. 576 રૂપિયા, સુપર માલ, કાંઈ ઘટે ને એવો.
કેટલા કટા?
551 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં સારો છે ને આ ક્વોલિટી સારી છે. 551 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. આની અંદર ફોતરું થોડુંક વધારે છે, બાકી ક્વોલિટી આ સારી છે. 551 રૂપિયા ભાવ થયો છે. નાસિક માલ હે.
31, 36, 41, 46, 5, 51, 5 51, 551.
561 રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, બે કટ્ટાનો જ વકલ છે. 561 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી એની અંદર, મોટી મીડિયમ સાઈઝ છે. 561 રૂપિયા ભાવ થયો.
પાર્ટી ભરી ગઈ લાગે.
71,
સાહેબ.
81, 481, 481.
481 રૂપિયા ભાવ થયો છે. 5 કટાનો વકલ છે. બધી સાઈઝ જોઈએ તો આવડી મીડિયમ એક સરખી પેઢીપતિ માલ છે, વીણાટ કરેલું છે. 481, સોરી, 481.
56, 61, 60, 71, 72, 81, 86, 86.
286 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી. 286 રૂપિયા ભાવ થયો છે. બગાડ થોડોક ઓછો હે. 286 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી જ છે. 286 રૂપિયા.
451, 451. હાલો, સુપર માલ હે. 421, 421, 26, 31, 36, 41, 46, 51, 451, 451. બરાબર. સારો માલ હે હવે. 451, 451.
451 રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી માલ છે. સાઈઝમાં જોઈએ તો રિટેલ ક્વોલિટી માલ એવડી સાઈઝ છે, મીડિયમ ને ગુલટી છે. 451 રૂપિયા ભાવ થયો છે. થોડોક ઘણો આની અંદર બગાડ હોતી છે, એમાં પતિ ખરાબ થઈ ગયેલા એવું બધું છે. આવું બધું મિક્સમાં 451 રૂપિયા ભાવ થયો છે. કોક કાળા થઈ ગયેલા ને બેતું ને એવું છે. બાકી ક્વોલિટી એમ તો સારી હોતી. 451 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં થોડુંક મીડિયમ એમ.
536, 536, 41, 541, 46, 546, 51, 551, 556, 556, 61, 61, 60, 560.
566 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ હો. માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. 566 રૂપિયા ભાવ થયો છે. થોડોક મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી એક નંબર હો. લાઇટિંગ બાઇટિંગ બધું સારું હે. સુપર લાઇટિંગ માલ છે. 566 રૂપિયા ભાવ થયો.
ફોન લાઈટ વાળો માલ હો, ટકાટક, કાંઈ ઘટે નહીં. હા. 446, 51, 56, 7 7 4 56, 456, રૂપિયો નથી રાખવાનો. 456 રૂપિયામાં ગણપતિ ભાઈ.
456 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ડબલ પતિ માલ છે. એમ તો માલ સારો હોય. 456 રૂપિયા ભાવ થયો છે. કાપદાબ મૂકેલું છે, બધું બગાડ વાળું ને એવું થોડુંક મિક્સમાં નીકળ્યું હોય આમાં. આ કાપદાબ જ મૂક્યું છે. 456 રૂપિયામાં વેચાણ. સારો હોતે માલ છે આની અંદર. 456 રૂપિયા ભાવ થયો.
456.
બગડ વાળું ને બધું મિક્સમાં એમ.
51, 51, 1, 1, 26, 26, 31, 36, 41, 41, 46, 146, 46 માં લેખાતા હતા.
146 રૂપિયા ભાવ થયો છે. બદલો હે બગાડવાળો. 146 રૂપિયા ભાવ થયો છે. બધી બગાડવાળી જ છે. 146.
એક રૂપિયામાં આવી ગયો. 400, 400 થાય.
446 રૂપિયા ભાવ થયો છે. પીળી બધી માલ છે. 446 રૂપિયા ભાવ વેચાણો છે. ક્વોલિટી સારી, પણ ફોતરું થોડુંક વધારે છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 446 રૂપિયા ભાવ થયો છે. ફોતરું બહુ વધારે આમાં.
46.